યસ મિત્રો, તો અત્યારે પ્રણવભાઈનું જે આ પાકીટમાં ગડબડ થઈને તો એના બાબતે અમે ગેટની બહાર નીકળી અને નજીકનું ઓલું જે પોલીસ ઊભા હોય ને તો એને પૂછ્યું, તો એને તો કંઈ જવાબ જ ન દીધો. તો એના પછી અમે બીજી જગ્યાએ ગયા પોલીસ પાસે પૂછવા કે ભાઈ આમાં કોને કમ્પ્લેન લખાવી, શું કરવું, તો એણે કંઈ જવાબ ન દીધો. હવે આમાં કંઈ ખબર નથી પડતી કે આમાં કઈ લાઈન લેવી પ્રણવભાઈ.
અરે શું યાર, અહીંયા તો બધું કામ જ એવું છે આ લોકોનું યાર. એ લોકો ધ્યાન ન રાખવું જોઈએ, કોઈનું પર્સ મરાઈ જાય આવી રીતના.
પણ એમ નહીં, અહીંયા કંઈ પોલીસે કંઈ જવાબ નથી દેતા, એટલે આમાં કઈ લાઈન લેવાની આપણે પ્રાચી?
હવે આમાં તો બીજું શું થાય, આપણે ઓનલાઈન જોયું, અમે બધું પોલીસવાળાને પૂછી જોયું, પણ પોલીસવાળા તો કોઈ જ, એટલે કોઈ રિસ્પોન્ડ જ નથી અહીંયા તો એમ.
યસ, 100%. એટલે અહીંયા અમે બે ત્રણ જગ્યાને પૂછ્યું ને તો એણે તો એવું જ કીધું કે ભાઈ આવા તમે ચોરીના કેસ તો રોજના 100 બનતા હોય, એમાં તમારે ખાસ કરીને ધ્યાન રાખવું પડે, આમાં ક્યાંથી ગયું, કેવી રીતના ગયું, બધું. હવે આમાં ડિટેલિંગ દેવા બેસીએ તો આપણને ન ખબર હોય ક્યાંથી ગયું, એ તો આપણને ખબર હોય તો આપણે ધ્યાન ન રાખી.
તો હવે મને તો ખબર ન પડી, મારું તો આખું પર્સ વયું ગયું યાર.
પ્રણવભાઈ ફૂલ ટેન્શનમાં ને ટેન્શનમાં બેઠા છે, હવે આમાં કઈ લાઈન લેવી કઈ ખબર નથી પડતી.
પણ એ નહીં, આ પૈસા તો ઠીક છે હજી ગોયરા, પણ આ કાર્ડ ને બધું છે, આમાં નક્કી ન હોય ક્યારે શું થઈ જાય યાર. કંઈક કરવું તો પડશે જ આપણે. હવે અહીંયા કોઈ જાણકાર માણસ, પણ અહીંયા ગમે એ જાણકાર માણસને પૂછી લેવાય.
પણ અહીંયા કોઈ જવાબ જ નથી દેતું, તમે શું કરો?
અહીંયા લોકલ સિટીના કોઈ પબ્લિક હોય એને માણસને પૂછવું પડે આપણે, એમને એમ તો ન થાય.
પૂછીને શું કરીએ આપણે?
બ્લોક કાર્ડ તો બ્લોક કરાવ્યું,
પણ પછી હવે બીજું તો શું આમાં આપણે કરી શકીએ?
કાંઈ ન કરી શકે. વધારે વધારે તમે બ્લોક કરાવી શકો.
એટલે આપણી બેદરકારી આપણને નડે છે મિત્રો. અહીંયા અત્યારે દિલ્હીની અંદર કેવું છે ખબર છે કે કોઈ તમને કોઈ જવાબ ન દે, કારણ કે અહીંયા આ આપણું ગુજરાત નથી. આપણે ગુજરાતની અંદર તો શું છે કે ગમે ત્યાં તમને કોઈ પણને પૂછો, પોલીસ સ્ટેશને જાઓ, બધા જવાબ દેવા તૈયાર હોય. પણ અહીંયા અત્યારે છે ને દિલ્હીની અંદર કોઈ તમને જવાબ ન આપે.
અરે શું યાર, તમે યાર ઉતાવળ કરાવીને એમાં બધી ગડબડ થઈ ગઈ યાર.
પ્રણવભાઈ એમાં મારો વાંક છે કાંઈ?
શું તમારો જ વાંક છે હવે બધી વસ્તુમાં.
પણ એમ નહીં, હવે આમાં તમે ધ્યાન ન રાખ્યું ને હવે તમે મારો વાંક કાઢો, હવે આમાં તો કઈ લાઈન લેવાની?
મેં તમને કીધું હતું આપણે રિક્ષામાં જઈએ, તમે કહો, ના ના મેટ્રોમાં જશું આપણે.
પણ મેટ્રોમાં આપણને સસ્તું કેટલું પડ્યું?
શું સસ્તું પડ્યું, મોંઘું પડ્યું? મારા ગયા 10,000 રૂપિયાને બધું લફડા થયા અલગ.
પણ આમાં એ તો તમે ધ્યાન રાખ્યું હોત તો જાત નહીં ને.
શું તમે ધ્યાન રાખ્યું તો જાત નહીં યાર. આ યાર, આ ફેંકા ફેંકી કરે આવ યાર.
અરે યાર પ્રાચી, આમાં મારો વાંક છે?
વાંક કોઈનો નથી, આપણે આપણી વસ્તુનું આપણે બી ધ્યાન રાખવાનું હોય. આમાં નક્કી ન હોય ક્યારે શું થઈ જાય. તો ઠીક છે, બધાયના ગાયબ થઈ જાય ટ્રેનમાંથી. આ કેમાંથી ગયું? મને તો ટ્રેનનો જ ડાઉટ લાગે. ગળતી
ભલે ગયું એનોય કઈ વાંધો નહીં, પણ અહીંયા કોઈ પાછું જવાબ નથી દેતું, તકલીફ ઈ છે. એટલે આમાં કઈ લાઈન લેવી ને એ નથી ખબર પડતી. એટલે હવે અત્યારે અમે 2 કલાકથી તો ખોટી થયા હતા, અને અહીંયા જો આ અહીંયાના વાંદરા કંઈક અલગ જ છે, અહીંયા તો તકલીફ થઈ ગઈ. શું થયું, શું થયું?
વાંદરાના મમરા લઈ ગયો જો.
એટલે રોવાનું ન હોય કાંઈ એમાં. આધ્યા આધ્યા રોવાય નહીં, મંકી છે ને, મંકી છે જો, એને ભૂખ લાગી હોય.
હાલ બીજું આપો.
અહીંયા વાંદરા ખરાબ છે હો, પણ આ ખતરનાક.
અહીંયા દિલ્હીમાં વાંદરા બહુ જ છે,
કેટલા બધા છે પણ અહીંયા.
જો પાછળ આવ્યા, જો મંકી આવ્યા, જો પાછળ આવ્યું, જો નાના નાના બાવ આવ્યા.
પાછળ જો, પાછળ બતાડો.
અહીંયા બહુ ઘણા બધા છે અહીંયા. ઓહો હો, અહીંયાના વાંદરા છે ને આખા આપણા જુનાગઢ કરતા અલગ છે હો. આ બ્રીડ કંઈક અલગ છે અહીંયા, જોઈ લ્યો મિત્રો.
પણ આ એનું ઘર જ લાગે છે જો.
આ વાંદરાનું ઘર છે કે શું છે? ઓહો હો હો.
આઈ ગયા જો મમરા આઈ ગયા.
એ યસ, અત્યારે હવે અમે બસ પકડશું, કારણ કે અમે 2 કલાક ખોટી થઈ ગયા છીએ. અને હવે અહીંયાથી શું થાય નહીં કંઈ ખબર નથી પડતી. આ દિલ્હીમાં હેરાન થાય છે કે શું આપણને વાંદરા હેરાન કરે,
હેરાન જ છે ને. દિલ્હીમાં વાંદરા બહુ છે ભાઈ,
વાંદરા હેરાન કરે છે એ તકલીફ છે.
વાંદરાઓ હેરાન જ કરે ને.
પણ હવે તમારા બાકીટનું આપણે શું કરશું પેલા એ કહી દો.
શું પાકીટનું શું કરશું હવે, એ તો ગયા ભેગે જ હોય ને હવે.
તમે હજી હું કહું છું, હજી એકવાર બીજા કોઈ પોલીસ સ્ટેશનમાં જઈને ઇન્ક્વાયરી કરે લે.
ભાઈ, કોઈ અહીંયા જવાબ નહીં દે અહીંયા હે ને.
ઈ જે રેલેવન્ટ પોલીસ સ્ટેશન હોય ને, જેની હદ લાગતી હોય, જેનું ઓલું હોય, એનું શું કહેવાય, એની હદ લાગતી હોય એમાં જ મળી શકે.
પણ હવે આમાં આપણને કેમ ખબર પડે ક્યાં કેની હદ લાગતી હોય? આપણને દિલ્હીમાં ખબર પડશે?
એનું જ્યુરિસ્ડિક્શન હોય ને ત્યાં જ આપણે કમ્પ્લેન કરી શકીએ.
એટલે આપણે આમાં ઇનશોર્ટમાં ધંધે લાગી ગયા છીએ મિત્રો. અહીંયા દિલ્હીની અંદર મને હા અમને આવીને એવું લાગે કે ધંધે લાગ્યા છીએ અને હારી પેટના ધંધે લાગ્યા છીએ. વાંદરા હેરાન કરે છે, પોલીસવાળા હેરાન કરે છે, માણસો હેરાન કરે છે. એટલે દિલ્હી મારા હિસાબે મને એને ફરતું નથી એવું લાગે છે. હવે તમને શું લાગતું હોય કોમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.